નમસ્કાર ખેડૂત મિત્રો, હું આજે નુજીવીડુ સીડની તરફથી ઉત્તમ ઇન્સુ મારું નામ, જામનગર જિલ્લાનો એક અને દ્વારકા બે એરિયા હું સંભાળું નુજીવીડુની અંદર સેલ્સ ઓફિસર એજે. આજે આપણે ગુજરાત રાજ્યના જામનગર જિલ્લાની અંદર તાલુકો ધ્રોલ, ગામ નાના વાગુદળ, અહીંયા આપણે ગણપતસિંહ ચન્નુભા જાડેજાની વાડીએ આપણે આજે રાજા કપાસનો પ્લોટ જોવા માટે આવ્યા છીએ. અને ગણપતસિંહ ચન્નુભાઈએ રાજા કપાસનું 9 પેકેટનું વાવેતર કરેલું છે. અને રાજા કપાસની વાવેતરની તારીખ તમને કહું તો 15/6/2024 અને આજની તારીખ હું તમને કહું તો 28/9/2024. આજે આપણે આ વિડીયો ઉતારી રહ્યા છીએ, તમને ખાસ બતાવવાનું કે જામનગરની અંદર વધારે વરસાદ હોવા છતાં પણ રાજા કપાસનો નીચેનો ફાલ નથી કર્યો, ઉપરની રિકવરી સારી છે, ક્યાંય સુકાણો નથી. આજે આપણે જોશું વિડીયાની અંદર એક પછી. રાજા કપાસની તમને પેલી ખાસિયત કહું તો આપણે બોર્ડની અંદર મારેલી છે કે એકદમ નીચેની ડાર જે ફળાવ ડાર કહેવાય ને, એ એકદમ લાંબી ડાર આવે. નીચેથી તમે જોઈ શકો છો આ ડાર, આ ડારની લંબાઈ તમે જોઈ શકો છો. અને બીજા નંબરની અંદર જેવું ઝીંડવું નીચે આવે છે ને, આ જે તમે જોઈ શકો છો ઝીંડવાની સાઈઝ, અને એકદમ એની હાર બંધ ઝીંડવા છે, બેઠક સારી છે ઝીંડવાની. જેવું ઝીંડવું મોટું નીચે છે એવું જ તમે અહીંયા ઉપર જોઈ શકો છો કે ઝીંડવાની સાઈઝ છે. ત્યાર પછી આપણે જોઈએ તો દરેક પ્રકારની જમીન કહેવાય ને કે આ જો આ તમને જમીન બતાવો અહીંયા ખોદી, આ નબળી જમીન હોય છે અને એવી દરેક પ્રકારની જમીન આ વેરાયટી અનુકૂળ છે કે જે નબળી જમીન હોય, સારી જમીન હોય, એમાં પણ આ વેરાયટી ચાલે છે. ત્યાર પછી તમે જોઈ શકો છો ફાલની બેઠક તમે જુઓ, અત્યારે તમે આ વરસાદ પડવા છતાં નજીક નજીક ફાલ લાગેલો, એટલે સિરીઝ તમે જુઓ અહીંયા બનેલી છે એ નીચે આમ નજીક નજીક છે. અને ત્યાર પછી આપણે જોઈએ તો એક કહેવાય ને વેરાયટીની અંદર બે ડાળી વચ્ચેનું અંતર ઓછું. આ જે ડાળખી લાગે જેમાં ઝીંડવા લાગે એ ડાળખીનું બે ડાળખી વચ્ચેનું અંતર ખૂબ ઓછું, એટલે નંબર ઓફ ઝીંડવા ઝાઝા લાગે. તે પછી અત્યારે વરસાદમાં રિકવરી તમે આ રાજાની જુઓ કે જેની માથે કેવું હોય ને બે ચમત્કારના સ્પ્રે કરવામાં આવ્યા છે, એની રિકવરી તમે જોઈ શકો છો. આ તમને કેમેરો મારે પરેશભાઈ કહું તો તમે એમાં જોઈ શકો કેટલા નજીક નજીક ચમત્કાર મારવાથી ઝીંડવા લાગેલા અથવા ફાલ લાગેલો. આજે આપણે જોઈએ આ કપાસ આખો લીલોછમ ચહેરો છે. બીજું કે નુજીવીડુની આ રાજા વેરાયટી દરેક જમીન અને દરેક ખેડૂત માટે અનુકૂળ છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.